લાંભા અમદાવાદ ખાતે આવેલું શ્રી બળિયાદેવ મહારાજનું ગુજરાતનું સૌથી મોટું મંદિર લાખો ભક્તોની શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. મંદિર પરિસરમાં વિના મૂલ્યે વિશાળ પાર્કિંગ, વૃક્ષોનું વન, વિશ્રાંતિ hall, party plot, children play area વગેરે જેવી સુવિધાઓ યાત્રાળુઓ માટે ઊભી કરવામાં આવી છે. આ મંદિર આશરે 85-90 વર્ષથી દૈદીપ્યમાન છે. અહીં મહાપ્રતાપી બળિયા બાપા અને એમના બહેન શીતળા માતા બિરાજમાન છે. અહીં દર્શન કરવાથી શરીરના તમામ રોગો દૂર થાય છે. લોકો સ્વસ્થ થવા માટે જુદી જુદી બાધાઓ અને માનતાઓ પૌરાણિક રૂઢિઓ મુજબ, જેવી કે અંગનું પ્રતીક ચડાવવાની, બળતી સગડી માથે લઈ આવવાની, ગોળ, સાકર, લાડવા, સુરણ તેમજ શ્રીફળ વગેરે ચડાવવાની બાધા રાખે છે. દર વર્ષે અહીં શીતળા સાતમનો મેળો હોય છે, જેમાં આશરે 25,000 જેટલા ભક્તો દર્શનાર્થે આવે છે. શીતળા સાતમને ટાઢી સાતમ પણ કહેવાય છે, જેમાં ભક્તો ઘરેથી પૂરી, વડા, ઢેબરા, દહીં, હાંડવો જેવી ઠંડી વસ્તુઓ લઈને ભગવાનને ધરાવી આ પરિસરમાં વૃક્ષો નીચે બેસી સહપરિવાર જમતા હોય છે. ત્યારે અહીં આ રીતે જમવાથી આખું વર્ષ કુટુંબના તમામ લોકોનું આરોગ્ય સારું રહે તેવી માન્યતા છે. આ મંદિરનું સંચાલન શ્રી લાંભા નવા બલિયાકાકા પ્રોપર્ટી ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને અહીંનો લાડવો અને ચવાણાનો પ્રસાદ જગપ્રસિદ્ધ છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ચર્મરોગના દવાખાનાનું સંચાલન કરવામાં આવે છે, જેમાં દૈનિક 500 જેટલા ચર્મરોગીઓની સારવાર અનુભવી ડૉક્ટરો દ્વારા રાહત દરે કરવામાં આવે છે તથા ચર્મરોગોની દવાઓનું વેચાણ પડતર કિંમતે કરવામાં આવે છે. આ ઉપરાંત ગીતા હાઈસ્કૂલનું સંચાલન પણ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે, જેમાં કેજીથી લઈને ધોરણ 12 સુધીના 1200 જેટલા વિદ્યાર્થીઓને રાહત દરે ભણાવવામાં આવે છે.